મિત્રો, એક કલેક્ટર સાહેબા પોતાની સરકારી લાલ બત્તીવાળી કારમાં બેસીને પાંચ તારાની હોટલ પર પહોંચે છે. ત્યાં પહોંચ્યા બાદ હોટલના અંદરના જે બધો સ્ટાફ અને ગ્રાહકો ત્યાં ભોજન કરી રહ્યા હતા, તે બધા કલેક્ટર સાહેબની તરફ જોવા લાગે છે. થોડી વારમાં જ કલેક્ટર સાહેબા હોટલના અંદર આવી જાય છે. અંદર જઈ અને ત્યાં ઊભેલા વેઇટર પાસે જઈ અને એક વેઇટરના પગને સ્પર્શ કરવા લાગે છે. હવે આ દ્રશ્ય જોઈને ત્યાં જે બધા લોકો હતા તે સૌ આશ્ચર્યચકિત થઈ જાય છે અને વિચારવા લાગે છે કે આટલી મોટી કલેક્ટર સાહેબા કઈ રીતે આ સામાન્ય વેઇટરના પગને સ્પર્શ કરે છે. મિત્રો, તે કોણ હતી આ કલેક્ટર સાહેબા અને તેનો આ વેઇટર સાથે શો સંબંધ હતો? ચાલો, આ પૂરી વાર્તાની સત્યતા જાણીએ. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલાં હું તમારી પાસે એક વિનંતી કરું છું કે તમે વિડીયોને લાઇક કરી દો અને તમારા પોતાના ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. એક અનમોલ નામનો એક વ્યક્તિ હતો. તેની એક પત્ની અને પુત્રી હતા. અનમોલ મહેનત મજૂરી કરી અને પૈસા કમાતો હતો. તે પૈસાથી પોતાના પરિવારનું પાલન પોષણ કરતો હતો. જ્યારે તેની પુત્રી 4 વર્ષની હતી ત્યારે અચાનક તેની પત્નીને કોઈ બીમારીના કારણે મૃત્યુ પામી હતી. પત્નીના મૃત્યુ બાદ ઘરમાં માત્ર બે સભ્ય રહી ગયા હતા, પિતા અને પુત્રી. અનમોલના પરિવારવાળા તેને સમજાવતા હતા અને કહેતા હતા કે બેટા, ચિંતા કરશો નહીં, તમે બીજા લગ્ન કરી લો અને જીવનમાં પ્રવેશ કરી શકો છો, તમે હજી યુવાન છો. પરંતુ અનમોલ જ્યારે તેની પોતાની 4 વર્ષની પુત્રી તરફ જુએ છે અને તેના ભાવિ વિશે વિચારે છે ત્યારે તે સ્પષ્ટ રૂપે ના પાડી દે છે. તે કહે છે, હું ક્યારે પણ બીજી વખત લગ્ન નહીં કરું. જો મેં બીજી વખત લગ્ન કર્યું તો મારી બીજી પત્ની કેવી હશે? તે મારી પુત્રી સાથે કેવો વ્યવહાર કરશે? અનમોલે પહેલાં પણ આવી સ્થિતિ જોઈ હતી અને સાંભળી હતી. તે પછી અનમોલ પોતાની પુત્રીનું પાલન પોષણ કરવાનો નિર્ણય લે છે અને મહેનત મજૂરી કરીને તેને મોટી કરવા લાગે છે. મિત્રો, તેણે પોતાની પુત્રીનું નામ રાધિકા રાખ્યું હતું. રાધિકા હવે શાળા જવા લાગી હતી. અનમોલ મહેનત મજૂરી કરતો હતો અને પોતાની પુત્રીને ખૂબ સારી રીતે ધ્યાન પણ રાખતો હતો. તે તેના અભ્યાસમાં આગળ વધવાના પ્રયત્ન પણ કરતો હતો. ધીરે ધીરે સમય પસાર થતો ગયો અને રાધિકા હવે 10મા ધોરણમાં આવી ગઈ હતી. જ્યારે તે 10મા ધોરણમાં આવી ત્યારે એક દિવસ અનમોલ તેને કહે છે, બેટા, જો તું 10મા ધોરણમાં સારા ગુણ લઈને પાસ થઈ જઈશ તો હું તારી કોઈ પણ એક ઈચ્છાને જરૂરથી પૂરી કરી દઈશ. ગરીબ પરિવાર હોવા છતાં પણ આ વાત સાંભળી અને રાધિકા ખૂબ જ ખુશ થઈ જાય છે. તે પૂછે છે, પપ્પા, ખરેખર તમે મારી ઈચ્છા પૂરી કરશો?
અનમોલ કહે છે, હા બેટા, તારી જે પણ ઈચ્છા હશે તે હું પૂરી કરી દઈશ. ત્યારબાદ તેની પુત્રી કહે છે, પપ્પા, જો હું 10મા ધોરણમાં સારા ગુણ સાથે પાસ થઈ જાઉં તો તમે મને કોઈ 5 તારાની હોટલમાં ઢોસા ખવડાવી લાવશો. મારી માત્ર આ એક જ ઈચ્છા છે અને હું 5 તારાની હોટલની અંદર બેસી અને ઢોસા ખાવા ઈચ્છું છું. ત્યારબાદ અનમોલ પોતાની પુત્રી સાથે વચન આપે છે. રાધિકા પણ દિવસ રાત મન લગાવીને પોતાનો અભ્યાસ કરે છે. કઠોર મહેનત અને તૈયારીના પગલે તે પોતાના બોર્ડની પરીક્ષા આપે છે. મિત્રો, રાધિકા 10મા ધોરણમાં ખૂબ જ સારા ગુણ સાથે પાસ થઈ જાય છે. રાધિકાએ ફક્ત સારા ગુણ જ નહીં, પરંતુ પૂરા જિલ્લામાં ટોપ કર્યું હતું. જ્યારે આ વાત અનમોલને ખબર પડે છે કે તેની પુત્રીએ પૂરા જિલ્લામાં ટોપ કર્યો છે, ત્યારે તે ખુશીનો પાર રહેતો નથી. તે કહે છે, બેટા, હવે મારે તારી ઈચ્છા પૂરી કરવી છે. તેના પિતાએ લાંબા સમયથી પૈસા જમા કરાવીને રાખ્યા હતા, જેથી પોતાની પુત્રીને 5 તારા હોટલમાં ઢોસા ખવડાવી શકે. ભલે તે ઓછા ગુણ લાવત તો પણ તેને ઢોસા ખવડાવવા લઈ જવાનો હતો, પરંતુ હવે તે બમણી ખુશીમાં જઈ રહ્યો હતો. ત્યારબાદ અનમોલ તૈયાર થઈ જાય છે અને પોતાની પુત્રી પણ તૈયાર થવા લાગે છે. પછી તે પોતાની પુત્રીને લઈને ત્યાંના સૌથી મોટા 5 તારા હોટલમાં પહોંચી જાય છે. અનમોલ પાસે સાધારણ અને ઘણા જૂના કપડાં હતા, જે તેણે પહેર્યા હતા. એ જ કપડાં પહેરીને તે 5 તારા હોટલની અંદર એક ટેબલ પર બેસી જાય છે. ત્યાં જે લોકો ભોજન કરી રહ્યા હતા તેઓ અનમોલની તરફ અજીબ રીતે જોવા લાગ્યા અને કંઈક બડબડાવા લાગ્યા. તે સમયે એક વેઇટર, જેનું નામ રમેશ હતું, તેઓની પાસે આવે છે. રમેશ તેમને પૂછે છે, જી સાહેબ, તમને શું ખાવું જોઈએ? ત્યારે અનમોલ કહે છે કે મારી પુત્રી માટે એક ઢોસો લાવો. રમેશ પૂછે છે, સાહેબ, તમારા માટે શું લાવું? અનમોલ જવાબ આપે છે, મને કંઈ નથી ખાવું, હું ફક્ત મારી પુત્રીને ઢોસા ખવડાવવા માટે અહીં આવ્યો છું, કારણ કે તેને મને વચન આપ્યું હતું કે જો હું 10મા ધોરણમાં ટોપ કરીશ તો તમે મને 5 તારાની હોટલમાં ઢોસા ખવડાવશો. મારી પાસે ફક્ત એટલા જ પૈસા છે જેથી હું મારી પુત્રીને ઢોસા ખવડાવી શકું. મારી પાસે વધુ પૈસા નથી. મારી પુત્રી માટે ફક્ત ઢોસા લાવો, તે ખાશે તો મને પણ ખૂબ જ સારું લાગશે. આ વાત સાંભળી રમેશના હૃદયને ગાઢ અસર થઈ. તે તરત જ ત્યાંથી ચાલ્યો ગયો અને હોટલના માલિક પાસે પહોંચ્યો. તેણે હોટલના માલિકને કહ્યું, માલિક, સામેના ટેબલ પર જે ગરીબ માણસ પોતાની પુત્રી સાથે બેઠો છે તેની પુત્રીએ 10મા ધોરણના જિલ્લામાં ટોપ કર્યો છે. તે આ ખુશીમાં પોતાની પુત્રીને અહીં ઢોસા ખવડાવવા માટે આવ્યો છે.
હું ઈચ્છું છું કે તે પણ પોતાની પુત્રી સાથે બેસીને ખાઈ શકે. હું તેમના માટે કંઈક કરવા ઈચ્છું છું. તેમને મારી તરફથી ખાવાનું ખવડાવવા ઈચ્છું છું. મારી પાસે હાલમાં પૈસા તો નથી, પણ મળનાર પગારમાંથી તમે તેનો ખર્ચ કાઢી લેજો. આ વાત સાંભળી અને હોટલનો માલિક કહેવા લાગ્યો, અરે ભાઈ, આખી ભલામણી તમે જ લઈ જાઓ, અમને પણ થોડોક મોકો આપો. આ વાત સાંભળી અને રમેશ થોડો આશ્ચર્યચકિત થઈ ગયો, પરંતુ માલિક રમેશને કહેવા લાગ્યો, રમેશ, આ બાળકીએ જિલ્લામાં ટોપ કર્યો છે, તે આપણા માટે ગૌરવની વાત છે. આ અમારા જિલ્લાની, આપણા શહેરની છોકરી છે. આજે અમે આ ખુશીના પ્રસંગને ઉત્સાહભેર ઉજવીશું અને આ બધા ગ્રાહકોને નિઃશુલ્ક ભોજન કરાવીશું. આમ કહી અને માલિક ટેબલને સ્વચ્છ કરાવે છે. એક વેઇટરને કેક લાવવા માટે મોકલે છે. થોડી વારમાં જ કેક પણ આવી જાય છે. તેને ટેબલ પર મૂકીને સુંદર રીતે શણગારવામાં આવે છે. હોટલનો માલિક અનમોલ અને રાધિકાને સન્માનપૂર્વક ઉઠાવી અને ત્યાં ટેબલ પર લઈ આવે છે, જ્યાં કેક મૂકેલો હતો. ત્યારબાદ હોટલમાં જાહેરાત કરવામાં આવે છે કે આ આપણા શહેરની છોકરી છે, જેણે 10મા ધોરણમાં પૂરા જિલ્લામાં ટોપ કર્યું છે. આ ખુશીમાં આજે બધા ગ્રાહકોને ભોજન નિઃશુલ્ક આપવામાં આવશે. આ રીતે તે કન્યા પાસેથી કેક કપાવવામાં આવે છે અને તેઓને સારું સારું ખાવાનું પણ પીરસવામાં આવે છે. હવે આ બધી વાતો જોયા પછી અનમોલ આશ્ચર્યચકિત થઈ જાય છે અને પરેશાન થઈ રહ્યો હતો. તે વિચારી રહ્યો હતો, કદાચ એવું તો નથી ને કે હોટલનો માલિક પાછળથી તેની પાસે પૈસા માંગવા લાગે, કારણ કે તેની પાસે તો માત્ર એટલા જ પૈસા હતા કે તે પોતાની દીકરીને એક ઢોસો ખવડાવી શકે. પછી તે વેઇટરને કહેવા લાગ્યો, ભાઈ, મારી પાસે આટલા પૈસા નથી અને જુઓ, હું પણ નહીં ખાઉં. પરંતુ વેટર તેને કહે છે, જે હોટલનો માલિક છે તેઓને મેં આ બાબત જણાવી હતી અને તેઓને જ આ બધું આયોજન કર્યું છે અને કહ્યું છે, જો આપણા શહેરની આ કન્યાએ જિલ્લામાં ટોપ કર્યો છે તો તેઓના તરફથી આ પાર્ટી બનવી જ જોઈએ. ત્યારબાદ હોટલનો માલિક પણ ત્યાં આવી જાય છે અને તે પૂરી વાત અનમોલને કહી દે છે. આ વાત સાંભળ્યા પછી અનમોલની આંખોમાં આંસુ આવી જાય છે અને તે હોટલનો માલિકની સામે હાથ જોડીને ફૂટી ફૂટીને રડવા લાગે છે. કારણ કે મિત્રો, અનમોલે ક્યારે એવું વિચાર્યું પણ ન હતું કે તેની દીકરી માટે આટલું બધું કરવામાં આવશે, એ પણ એક 5 સ્ટાર હોટલના માલિક દ્વારા. તે ખૂબ જ ગરીબ લોકો હતા, કારણ કે હંમેશા સાંભળવામાં આવે છે કે અમીર લોકો જે હોય છે તેઓમાં દયાભાવ હોતો જ નથી. પણ આ જ વાત અનમોલ તે સમયથી વિચારી રહ્યો હતો, પરંતુ આજે તેની આ ભાવના બિલકુલ ખોટી સાબિત થઈ હતી. હવે અનમોલ પોતાની દીકરી સાથે ત્યાં ખાઈ રહ્યો હતો.
અને હોટલનો માલિક પોતાના તરફથી ઘણી બધી મીઠાઈઓ તેઓને આપી દે છે અને કહે છે કે દીકરીએ ટોપ કર્યું છે તો આ મીઠાઈઓ લઈ જઈ અને પોતાના મહોલ્લામાં વહેંચી દેજો, જેથી બધાને ખબર પડી શકે કે મહોલ્લાની કન્યાએ કેટલું મોટું કાર્ય કર્યું છે. હવે આ બધી બાબતો જોઈ અને રાધિકા ઉપર ખૂબ જ ઊંડો પ્રભાવ પડે છે. તે વિચારવા લાગે છે કે મેં થોડીક મહેનત કરી અને મહેનત કર્યા પછી જાણે જ મેં જિલ્લામાં ટોપ કર્યો અને ત્યારબાદ બધા લોકો તેને માન સન્માન કરી રહ્યા છે અને તેની તરફ સન્માનની દ્રષ્ટિએ જોઈ રહ્યા છે. પછી તે હોટલનો માલિક અને હોટલના વેઇટર તરફ જુએ છે તો તેઓને જોઈને તેની આંખો પણ ભરાઈ આવે છે. પરંતુ મિત્રો, રાધિકા ગમે તે રીતે પોતાને સંભાળે છે અને પછી પોતાના પપ્પા સાથે પોતાના ઘરે આવી જાય છે. ઘરે આવ્યા બાદ તે પૂરા મહોલ્લામાં તે મીઠાઈઓ વહેંચે છે. બધા લોકો રાધિકાને ખૂબ જ માન સન્માન આપે છે અને તેના પપ્પાની વાહવાહ કરે છે. આ પછી રાધિકા પોતાના મનમાં વિચારે છે કે આજે કંઈ પણ બન્યું છે તે મારા ભણતરના કારણે જ બન્યું છે. હું હવે વધુ સારી રીતે અભ્યાસ કરી અને એક સારી સિદ્ધિ હાંસલ કરીશ. તેના મનમાં હોટલના માલિક અને તે વેઇટરની છબી ફરતી હતી, જેઓએ આજે તેના માટે ઘણું કંઈક કર્યું હતું. ધીરે ધીરે સમય વીતતો ગયો અને સમય સાથે રાધિકા પોતાનું ભણવાનું ચાલુ રાખે છે. તેણે વધુ મન લગાવીને અભ્યાસ કર્યો. રાધિકા ભણવામાં લખવામાં ખૂબ જ હોશિયાર હતી, તેથી તેનો મહેનત પણ તેને રંગ લાવે છે અને એક દિવસ તે જિલ્લા કલેક્ટર બની જાય છે. જેવી જ તે કલેક્ટર બને છે ત્યારે પોતાના પપ્પાને ફોન કરી અને કહે છે, પપ્પા, તમારી દીકરી જિલ્લા કલેક્ટર બની ગઈ છે. આ વાત સાંભળી અને તેના પપ્પા ખુશીથી નાચી ઉઠે છે. એવી જ રીતે તે ખુશ થયા હતા જ્યારે તેણે 10મી ક્લાસમાં પૂરા જિલ્લામાં ટોપ કર્યું હતું. પછી અણમોલ કહે છે, દીકરી, આ ખૂબ જ સારી વાત છે. હવે કહો, તમને શું જોઈએ છે? આ વાતને સાંભળ્યા બાદ રાધિકા પુરાણી બધી વાતોને યાદ આવી જાય છે, જે તેની સાથે 10મા ક્લાસમાં પૂરી કર્યા પછી જે બન્યું હતું, જ્યારે તેણે એક હોટલમાં લઈ જવામાં આવી હતી અને ત્યાંના માલિક અને વેઇટરે તેમનું ખૂબ જ સારી રીતે સ્વાગત કર્યું હતું. અને હવે આ વાત તેના મનમાં આવી ગઈ હતી. તો પછી તે વિચારે છે, ચાલો ઠીક છે, હું જિલ્લા કલેક્ટર તો બની ગઈ છું, પણ એકવાર મને તે હોટલના માલિક અને વેઇટર સાથે ખાસ મળવું છે, કારણ કે આજે રાધિકા કંઈ પણ હતી તે તેઓની મહેરબાનીથી જ હતું. તે લોકોએ તેને ઉત્સાહ ન વધાર્યો હોત તો કદાચ રાધિકા પોતાના પઢાઈમાં એટલી મહેનત ન કરત અને આ મુકામ પર તે ન પામત.
ધીરે ધીરે સમય વીતતો ગયો, તેની તાલીમ પણ પૂરી થઈ ગઈ અને પછી તેને એક શહેરમાં નિમણૂકી મળી. નિમણૂક મળ્યા બાદ રાધિકા પોતાની સરકારી ગાડી લઈ અને રાધિકા સીધી તે 5 તારા હોટલ પર પહોંચી જાય છે. ત્યારબાદ રાધિકા જ્યારે પોતાની સરકારી કાર પોતાના ગાર્ડ સાથે ત્યાં હોટલ પર પહોંચે છે, ત્યારે હોટલના અંદર ખાઈ રહેલા લોકો અને ત્યાંનો સ્ટાફ આશ્ચર્યચકિત નજરે તેની તરફ જોઈ રહ્યો હતો. ત્યારબાદ રાધિકા હોટલની અંદર જવા લાગી, ત્યાંના વેઇટરને જોવા લાગી. જોતા જ રમેશ નામનો વેઇટર તેમને દેખાઈ આવ્યો. રાધિકા આગળ વધી અને તેના પગ છુવા લાગી. આ દ્રશ્યને જોઈને પણ રમેશ પણ આશ્ચર્યચકિત થઈ ગયો. તે તેને ઉઠાવી અને કહેવા લાગ્યો, મેડમ, તમે આ રીતે મારા પગને કેમ છૂઈ રહ્યા છો? ત્યારબાદ રાધિકા હસવા લાગી. આ જોઈને સૌ આશ્ચર્યચકિત રહી ગયા કે આટલી મોટી અધિકારી એક વેઇટરના પગને કેવી રીતે સ્પર્શ કરી રહી છે. હવે રાધિકા રમેશને કહે છે, કદાચ તમે મને ભૂલી ગયા હશો, પણ મેં તમને ક્યારે ભૂલ્યા નથી. રમેશ થોડો વિચાર કરીને કહે છે, મેડમ, મને સમજાઈ રહ્યું નથી કે તમે કઈ વાત કરી રહ્યા છો. ત્યારે રાધિકા કહે છે, ઘણા વર્ષો પહેલા હું મારા પપ્પા સાથે આ હોટલમાં ઢોસા ખાવા આવી હતી અને તે જ સમયે તમે અમારી ટેબલ પર આવ્યા હતા, પણ તમે જઈને માલિકને કહ્યું અને માલિકે અમારું ખૂબ જ સારી રીતે સ્વાગત કર્યું. આજે જે કંઈ પણ હું કલેક્ટર બની છું તે તમારી કૃપાથી જ છે. કદાચ જો તમે મારો ઉત્સાહ ન વધારત તો હું મારી ભણતરમાં સીમિત જ રહત. આ વાત સાંભળી અને રમેશને બધી વાતો યાદ આવી જાય છે અને તે પણ રાધિકાને ઓળખવા લાગે છે. તે કહે છે, બેટા, બહુ સારું થયું કે તમે કલેક્ટર બની ગયા. અમે કદી વિચાર્યું પણ ન હતું કે તમે કલેક્ટર બન્યા પછી પણ અહીં અમારી પાસે આવી રીતે આવશો. આ સમગ્ર વાત સાંભળી અને ત્યાંના જે લોકો હતા તે સૌ આશ્ચર્યચકિત થઈ જાય છે. એક કન્યા કલેક્ટર બનીને પણ અહીં આવી છે અને તે વ્યક્તિના પગને સ્પર્શ્યા જેણે 10મી ધોરણમાં તેનું આ રીતે સ્વાગત કરી અને પ્રોત્સાહન આપ્યું હતું. હવે રાધિકા રમેશ પાસે હોટલના માલિકને બોલાવવામાં આવે છે, ત્યારે રમેશ તરત જ નિરાશ થઈ જાય છે અને કહે છે, દીકરા, જે હોટલના માલિક હતા તેમણે હોટલ વેચી દીધી. રાધિકા તેમને પૂછે છે, એવું તે શું થયું કે જેથી તેમણે આ હોટલને વહેંચવી પડી? ત્યારે રમેશ તે હોટલના માલિકની સંપૂર્ણ કથા તેને કહેવા લાગે છે. તે કહે છે કે તેમની પત્નીને કોઈ બીમારી થઈ ગઈ હતી અને બીમારીના કારણે તેમનું પ્રથમ પોતાનું ઘર વેચ્યું, ત્યારબાદ તેમની જે પણ જમીન અને મિલકત હતી તે સૌ પોતાના પત્નીના ઈલાજ માટે વહેંચી દીધી. પરંતુ આ બધું કરવા છતાં પણ તેમની પત્નીની તબિયત સુધરી ન શકી અને તે મૃત્યુ પામી હતી.
પત્નીના મૃત્યુનો સદમો તેમને ખૂબ જ ગંભીર લાગ્યો હતો અને આ કારણથી તે પીવા લાગ્યા હતા અને પી અને ત્યાં જ્યાં ભટકવા લાગ્યા હતા. તેમના પરિવારમાં બીજું કોઈ ન હતું, તેમને કોઈ સંતાન પણ ન હતું અને તેઓ આ રીતે આમ તેમ ભટકતા રહેતા હતા. એક દિવસ તેઓ મને પણ આમ ભટકતા મળી આવ્યા અને ત્યારબાદ મેં તેમને પોતાના ઘરે રાખી લીધા છે. હવે હું તેમની સેવા કરી રહ્યો છું. આ વાત સાંભળી અને રાધિકાને ખૂબ જ દુઃખ થયું અને તેની આંખોમાંથી આંસુ છલકાઈ પડ્યા. ત્યારબાદ રાધિકા રમેશને તેમના પોતાની કારમાં બેસાડી તેમના ઘરે જવા નીકળી પડે છે. ત્યાં પહોંચ્યા બાદ જ્યારે તે હોટલના માલિકને જુએ છે, ત્યાં ફૂટી ફૂટીને રડવા લાગે છે અને જઈને તેમના પગને છૂવા લાગે છે. હવે હોટલના માલિકને કંઈ પણ સમજાતું નથી, પરંતુ ત્યાં જ રમેશ કહે છે કે આ એ જ કન્યા છે જેના માટે તેમણે પાર્ટીનું ઉત્સવ હોટલમાં કરાવ્યું હતું અને બધા લોકોને મફતમાં પાર્ટી આપી હતી. હવે આ વાત સાંભળી અને હોટલના માલિકના આંખોમાંથી આંસુ વહેવા લાગે છે. તેઓ હવે ખૂબ જ વૃદ્ધ થઈ ગયા હતા. રાધિકા હોટલના માલિકને ટેકો આપે છે અને કહે છે, કંઈ વાત નહીં, તમારી સાથે જે બન્યું તે ખૂબ જ ખરાબ બન્યું, પણ નસીબને કોણ રોકી શકે છે? ત્યારબાદ રાધિકા હોટલના માલિકને પોતાના ઘરે લઈ આવે છે અને તેમને પોતાના પિતા સાથે રાખવા લાગે છે. પિતા પણ જ્યારે હોટલના માલિકની દુઃખભરી વાતને સાંભળે છે ત્યારે તેમને પણ ખૂબ જ દુઃખ થાય છે, કારણ કે વાસ્તવમાં હોટલનો માલિક એક ઈમાનદાર માણસ હતો અને તેમની સાથે એવું બન્યું જે કદાચ કોઈ બેઈમાન માણસ સાથે પણ ન બને. હવે રાધિકા તેમની ખૂબ જ સારી રીતે સેવા કરે છે. જે વેઇટર હતો તેમણે પણ રાધિકાએ કહ્યું હતું કે જો તમને જિંદગીમાં કોઈ પણ વસ્તુની જરૂર હોય તો તમે ગભરાતા નહીં અને મારી પાસેથી માંગી શકો છો. ત્યારબાદ રાધિકા પોતાનું કાર્ય સંભાળવા લાગે છે. હવે રાધિકાની ઉંમર પણ લગ્ન કરવાની થઈ ગઈ હતી. તેના લગ્ન એક સારા છોકરા સાથે થઈ જાય છે, પરંતુ લગ્ન પહેલા રાધિકા તે છોકરાને કહી દે છે કે મારા બે પિતા છે અને બંને પિતા મારી સાથે જ રહેશે અને તમને તેની સેવા પણ કરવી પડશે. તેનો પતિ પણ આ વાત માની લે છે અને રાધિકાના પિતા તેમજ હોટલના માલિકને પોતાની સાથે લઈને તે આવે છે અને તેમની સેવા કરવા લાગી જાય છે. જ્યારે રાધિકાના પતિને ખબર પડે છે કે આ બીજા પિતા કઈ રીતે તેમની સાથે છે, ત્યારબાદ તે તેમનું વધુ સન્માન કરવા લાગે છે અને તેમને ઘણો આદર આપવા લાગે છે. તો મિત્રો, આ હતી આજની વાર્તા, એક કન્યાની વાર્તા જેને 10મા ધોરણમાં જિલ્લામાં ટોપ ક્રમાંક મેળવ્યો. ત્યારબાદ એક ઉત્સવે તેની જિંદગી જ બદલી નાખી. તે જિલ્લા કલેક્ટર બની અને કલેક્ટર બન્યા બાદ એણે કંઈક એવું કર્યું કે કોઈએ સ્વપ્નમાં પણ વિચાર્યું નહીં હોય. તો મિત્રો, રાધિકા અને અનમોલ તેમજ હોટલના માલિક વિશે તમારો અભિપ્રાય શું છે? કૃપા કરીને કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો.
જો તમને આજની વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક કરી, શેર કરી અને તમારા પોતાના ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું એક નવી અને રોચક વાર્તા સાથે. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.